Hey guys, good morning. Hey guys, good morning. Hey guys, good morning. Welcome back to my channel. તો સવારમાં બની રહી છે જો આ બાજુ ભાખરી મસ્ત ગરમા ગરમ. પિનલ, આ બાજુ શું બને છે?
આ બાજુ બની ગઈ ભાજી.
ભાજી. અરે વાહ, કાકા આવી ગયા હોય. આવો હે કાકા, અડધો ઇન્સર્ટ નીકળી ગયો ને. હે
એમ બાને ખાવાનું દેવા ગયા હતા.
ભાત દેવા ગયો તો મારા બા નો બાપુજી નો.
ભાત દેવા ગયા હતા.
હા.
વાહ વાહ. તું તો પણ આવો ખુલ્લા વાળ રાખીને આજે તો.
તો પછી આજ મારા ભત્રીજીનો બર્થડે છે, પપ્પાના ઘરે પ્રસંગ હોય તો બધાને કેટલો હરખ હોય.
સાચી વાત છે, સરસ. પિનલ, હાલો ભાખરી, મસાલા ભાખરી કે સાદી ભાખરી?
છે ભાજી યાર, મસાલા ભાખરી ન હોય, સાદી હમણાં ફ્રાય ભાખરી કરી દઉં.
સાદી. સરસ. અડાડીને જોઈ લેવાય, હાથ ઊંચો ન રખાય આમ, અડાય આમ તાવડીમાં.
કાલ શોપ ચાલુ રાખવી છે, બંધ કરી દેવી?
એ તાવડીમાં ઊંચેથી જોવે છે ગરમ છે કે નહીં, તો હાથ અડાડી દેવાય.
એમ નહીં, શોપ ચાલુ રાખવી છે.
સિક્સ પે સિક્સ, ક્યા બાત હે.
તારા નારાયણ નું ઊભું રાજ તિલક કરી દે. હરિ ઓમ માનો ભદ્રા ક્રતવો જંતો વિશ્વયમ મદ્રં કરણે શૃણુયામ યેન બધ્ધો બલિરાજો દાનવેન્દ્રો માવલો તેન ત્વામનુબધ્નામિ. તોફાની છોકરા એટલે બધા તૈયાર થઈ ગયા હોય ને, એટલે માને એમ થાય કે આ દવાની ગોળી પીતો નથી એટલે પેંડામાં નાખીને આપી. પછી કે બેટા ખાઈ ગયો? તો કે આ પેંડો ખાઈ ગયો પણ ઠળિયો નાખી દીધો.
કાકા, એટલા બધા જનરલ ભાવે તમે ઊભા રહી ગયા લાઈનમાં, હે?
ચાખવાના છે ખાલી, ટેસ્ટ કરવાનો, ખાવાના જ નથી.
એ ખાલી ચાખે, ખાય નહીં, ચાખે ખાલી.
ચાખવાનું ખાય ને ચાખવાનું એનું બહુ મોટું હોય. કાકા તમારી આઈટમ જો અહીંયા, કાકા અહીંયા તમારી આઈટમ.
એ નથી ખાવું, ચાખવું
અરે બહુ મસ્ત ચીઝ નાખ્યું એ તો જોવો તમે.
ચાખવું નથી.
અરે મજા આવશે કાકા, એક અડધું ચીઝ છે.
ચીઝ હું ઈ કે એકો આ ચીઝ લબા લબી ને કે ભેં બાંધી છે ચીઝ હોય.
અરે ઘરની બહેનું છે. પકડી લે, પકડી લે, પકડી લે,
એ જે બીક લાગી હોય ને.
બગુ બની જાય ભાઈ.
પકડી લે, મોઢું પકડી લે, મોઢું પકડી લે. ગાઈસ તો જો બે રોબોટ આવી ગયા છે, એક રોબોટ હતો ને બીજો આવી ગયો.
આ ત્રીજું રોબોટ, આ ચોથું રોબોટ ને પાંચમું રોબોટ.
ગાઈસ તો પપ્પા અને કાકાનો બર્થડે છે ને તો કેક કટિંગ થાય છે, સાથે હેતાંશ પણ છે.
આવા બકરા લીંડો નથી ખાવો.
અરે પાણીપુરી છે. તો આ કોણ આવ્યો? બાપ રે, ઢીંગલો આવ્યો, ઢીંગલો.
પોપકોર્ન પોપકોર્ન એ
હાય હેતાંશ, આ લે લે, જો હું આપ્યું.
લે
અરે વાહ, લઈ જાઓ, લઈ જાઓ હેતાંશ ને, બહુ તોફાન કરે, નકરા ગોલા જ ખાય છે, લઈ જાઓ. નહીં નહીં નહીં, હાલો ક્યાં જવું છે? અને કેમ રહો?
અનેરી કેમરો.
એમ એમ રોવે અનેરી એમ. બસ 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 બસ.
હવે થાચુકલો રોવા મળશે.
રોવાનું થોડું હોય, રોવાનું હોય નહીં, ન રોવાનું હોય.
કેવા હોઠ કાઢે છે.
આ તો અનેરી કેમ રોવે? અનેરી કેમ?
આજે ઉધરસ કેમ થઈ ગઈ?
કેવી એક્શન કરે છે?
ફ્રેન્ચ ફ્રાય કેવી લાગે? ફ્રેન્ચ ફ્રાય કેવી લાગે? કેવી લાગે?
એમ નામ છે.
આવજો.
એ સમોસો હાથમાં લીધું છે.
બધું કર, શાક રોટલી હાથે જ ખાય.
એમ તો શું બનાવે છે સવાર સવારમાં?
લાપસી.
લાપસી, વેમણા લાપસી. વાહ સરસ.
કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ સદયારવિંદ
રંજન.
બાન તાર કાકી નામ એવું, તાર કાકી નામ
કાકી ના, કોની કાકી નામ?
તમારે.
તો તારે બા નો થાય? તારે તારે જે થાય ને પેને લીજ એને બધું થાય. હે હેતાંશ, શું કે કાકા?
પણ કાળું મોઢું ન હોવું જોઈએ.
એટલે તને પણ હાઈટ વાળી, હવે તું એટલી બધી હાઈટ વાળી છોકરી ન હોય, તને હાઈટ વાળી છોકરી મળશે?
એ તો જે આપણા હાથમાં ન હોય એ તો.
કેમ પપ્પાની આઈડી વધારતો,
તે શું છે?
મારી આઈડી વધારે તારે કાંદા થઈ જશે ને.
લે,
લે,
પપ્પા થઈ ગયા તે છોકરાને થઈ જાય.
પપ્પા થઈ ગયા તો છોકરા ન થઈ જાય.
પપ્પા હાઈટ વધે છે, પપ્પા ના થઈ ગયા તો કે મારા તો થઈ જ જાય ને કે.
હા હા
જે એકલું એકલું ફોન જોવા મજા આવે. તું વહી છે ને મળવા, હે તું હું એ ઘરવાળી મારી અરે એકલું એકલું બેડે ફોન જોવાનું.
હા લે લે.
મારા ઘરવાળા મળવા હોય છે ને ત્યારે મને એકલો એકલો બેડે ફોન ઘુમાડવાની મજા આવશે.
નિત્ય બ્લોગ.
જો કઈ દીધું અને કોમેન્ટ કરવા નથી પેલા. ગોળી તો નાખ અંદર પેલા, તો વાત જવા દ્યો.
આ શિવાને વધે એવો છે.
તમને લાગે વધે લાઈટ નો વધે.
માં તમને લાગે વધી જાય, આમ હાઈટ વધવાનું કે.
તમને આમ આમ ન મારતી વધે. તો તારે કંટોલાનું શાક ખાવું હોય કે વઘારેલી ખીચડી ખાવી?
જો તમે લોકો હમણાં જે ખાવ છો ને બે, એ બધું ગુણ વાળું જ છે, એટલે તમારું જે મેનુ છે ને એ જ હું મેનુ ખાઈશ.
હા હા, એમાં બધામાં અશ્વગંધા અને એવું બધું નાખેલું છે એમાં.
ભલે ગંધા થાય, ગમે એટલું ગંધાય ખાવાનું થાય છે.
મસ્ત વાતાવરણ છે અહીંયાનું અને જો એન્ટ્રી પણ જોરદાર છે. જો ઝાડવા, પવન આવે એકદમ તાપી નદીના કિનારે, તાપીના કાંઠે છે, બરાબર ને?
ઠે
જો અહીંયા વેઇટિંગ એરિયા મસ્ત છે. તો શું પ્રોગ્રામ છે સવાર સવારમાં નાસ્તાનો?
સવાર સવારમાં મારા સ્વામી શ્રીને ખાવા છે પૌવા બટેકા.
હા, તો ગાઈસ ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ બટેકા પૌવા રેડી છે, તો ચાલો નાસ્તો કરી લઈએ. પિનલ, તે નાસ્તો કરી લીધો કે બાકી છે?
ને બસ જો કરીએ
બાકી જ હોય ને કેમ?
હા,
ચાલો ત્યારે હવે નાસ્તો કરી લઈએ.
ખાસ તો બે ભાઈનો પ્રેમ જ એવો હતો ને કે ખરીદી પહેલા તો મજા એટલી આવી ગઈ.
હા સાચી.
એમના ફોન આવ્યા હતા, લોકેશન આ છે, પણ પાછા મેં આવ્યા કે એના ભાવ તો છે જ, પણ ભાવથી વિશેષ સરસ મજાની દુકાન છે, સરસ મજાનું શોપિંગ ઘણી બધી. હવે જો મારે કેટલા હપ્તા ભરવા પડશે એ તો લીધા પછી નાનો એવો મેસેજ કે ભાઈ સારી એવી દુકાન છે, સારું એવું કલેક્શન છે અને સાથે સાથે કલેક્શન છે ને એ તો છે જ, પણ એની સાથે બે ભાઈનું નેચર મસ્ત છે, તો એ જાણીને ખૂબ આનંદ થયો.
ના ના, thank you.
ખમણ ખવાય, પાણીપુરી ન ખવાય.
તો તમે શું કરવા લઈને આવ્યા તો? એ પાછા ભાખરી ખાય છે. જો
હેલ્ધી ખાવાનું,
જો એ હજી બોલતા જાય છે. આ ખમણ હેલ્ધીમાં ગણાય કાકા?
થોડાક હેલ્ધી કહેવાય. આ ઢોકળા આપણે દેહમાં ન ઢોકળા બનાવતા ચાળીસ વર્ષ પહેલા, આ ઢોકળા નવું રૂપ એમ.
થોડાક ગણાય ને? હા હા, તે હાલે હાલે. કેમ
આપણા પાણીપુરી એ નવું આવ્યું, એનું પણ કાંઈ ન હોય.
તમને ભાવે પાણીપુરી? ઓહો
હવે ખાવા મળી એટલે થોડું થોડું ભાવે.
ગાઈસ, તો આ જો હેતાંશનો છે ને સ્વિમિંગ પુલ છે, અત્યારે ખાલી કરી નાખ્યો છે અને સફાઈ કરે છે. કેટલો ઊંડો છે હેતાંશ.
એ બાજુ મોટા છોકરાઓનું હોય ને બધું.
મોટા છોકરાઓનું છે પણ વચ્ચે કઈ છે નહીં. આમ મને આમ જોઈને નાવાનું મન થઈ જાય, ક્યારે પાણી ભરે આમાં. ગયા હેતાંશ શું છે? હેતાંશ કંઈક મેનુ લીક કરે છે.
બટેકાનું શાક, પૂરી, છાશ, બસ.
હા હા હા, એવું છે. અને અમે બધા જો અત્યારે જઈએ છીએ, બધા ઘણા બધા મહેમાન અત્યારે આવ્યા છે.
ખમણ, ઈદડા, એવું બધું.
હા એવું છે. ઓ ગાઈસ જો બત્રીસ ભાતના પકવાન છે. ભાઈ ગીતાબેન, આ કેમ તમે રોટલો ખાવ છો?
હું તો ઘઉં ખાતી જ નથી.
ઘઉં ખાતા જ નથી.
મોંઘા છે એટલે.
એ જય સ્વામિનારાયણ બધાને, કેમ છે? જય સ્વામિનારાયણ. જમી લો જમી લો. તો ગાઈસ ફાઇનલી હેતાંશની નોટબુક્સ લઈને સ્કૂલેથી નીકળી ગયા અને હવે ડાયરેક્ટ જઈશું ઘરે. જો ગાઈસ આ બુલેટ ટ્રેનનું કામ જોર શોરથી ચાલુ છે, ઉપર કેટલા લોકો કામ કરે છે જો.
એટલે ત્રણ જણા બળ કરે છે.
હા
કોઈ ખાય આઈસ્ક્રીમ અને કોઈ પતાવે સામા. અમારે મળવા જવાનું, પણ મળવા આવ્યા અમારા છોકરાના ભાઈ ભાઈ.
મામા. તો આજે છે ને હું મમતાબેનની ઘરે આવી છું અને આજ મારે કોઈ ટેન્શન નથી મહેમાનને જમાડવાનું. મારા ઘરે હોય ને ત્યારે મારે મહેમાનને જમાડવાનું હોય ને એટલે મને ટેન્શન, એટલે રેસીપીમાં થોડીક વાર લાગે. એટલે આજે છે ને હું તમને રેસીપી અહીંયા મમતાબેનના ઘરની રેસીપી હું તમને આપી દઉં. ભાજીની, મમતાબેનના ઘરની નહીં પણ ભાજીની. એને હવે તો મમતાબેન વાસણ ભેગા નથી થવા દેતા. તેલ બહાર નીકળી ગયું છે અને મસ્ત ગ્રેવી ચડી ગઈ છે. હવે આપણે આમાં બધું આ વેજીટેબલ મિક્સ કરી દઈશું અને ઉપરથી છે ને હવે આપણે આ પનીરની ઝીણી ઝીણી કટકી કરેલી છે ને એ આપણે આ ભાજીની અંદર મિક્સ કરી દઈશું. આ પણ આપણે મિક્સ કરી દઈશું. તો જો ભાજી આપણી છે ને બની ગઈ છે, ઉકળી ગઈ છે. ઉપર છે ને લીલું લસણ, ધાણા જીરું અને થોડોક એવો ભાજીનો મસાલો રાખીને રેડી કરી છે અને પછી આ ગરમ તેલ થાય એટલે આપણે ઉપર રેડી દેશું.
તો આપણી બટર પનીર ટુકડા ભાજી થઈ ગઈ છે રેડી.
હવે તમે ભજીયાનો પ્રોગ્રામ કરો ને તો હેતાંશને કટિંગ કરવા માટે લઈ જાયજો, મસ્ત કટિંગ કરે છે. નહીં, ડાયરેક્ટ કોથળીમાં જ નાખે છે. બહુ મસ્ત ઝીણું ઝીણું કટિંગ કરે છે. બસ હવે પૂછડું જવા દેવું નથી જોતું. હજી ધાણા કટિંગ કરવાના છે હેતાંશ, કરી દઈશ ને?
પડી જાવ ના થોડી પાડે.
હા ભાઈ, ના થોડો પાડે.
કમો બ્રેકઅપ ગલે ગલે છું.
ગીલી ગીલી છું. અરે ઓહો, એટલી બધી નીકળી.
ઘસાણેલું? હા, અહીંયા ઘસાણું જ છે.
ન્યાય થયું છે, બે ત્રણ જગ્યાએ થયું છે.
પણ એ તો હાલ નવરાઈ દઉં તું આખો ધૂળ ધૂળ ભર્યો છો.
તો કે
તો ગાઈસ જો મેડિકલમાંથી ચિંતન છે ને આવું કંઈક લઈ આવ્યો.
જોયું, આમાં આમાં બધા ખોટું ડોક્ટર ભણે. આ તમને બેઠા બેઠા એ સુવિધા મળી જાય. જો આવું થઈ જાય. એક હેત જ કપાળમાં તે કપાળમાં તો આમ કરવું પડે, સારું લાગે.
ના. ના.
ખાતર ક્યાં ગયું?
હાલો કેન્સલ.
નકર એમ થાય કે આ છોકરો ગાંડો લાગે, પરાણે વાગ્યું ને તો લોકો.
એમાંથી પહેરાઈ દેજો, બધું કરી દેજો એમ કઉ છું.
હા લે લે.
એવું
તમારે ગોતવું ને ત્યાર કરવું ને.
બાકા ભળામણ મળે.
હા
હજી તો બા તમારે હેતાંશની વહુને લાવવાની છે.
આમ જો, મારી વહુ તો રો મારે, અમારી બા વયે ગયા, અમારે અમારી બા હતા તો સારું હતું, ગાડું મૂકીને વયા જતા હતા.
આમ જો, ભાઈ આજ કહી દીધું ગોળ દોડકી હેતાંશ લે અને પિનલ બધું તૈયાર કરે.
હા હા
પિનલ કે કે ચિંતનભાઈ વહુ હશે, જુહિલભાઈ વહુ હશે, હું થોડી તૈયાર કરું, મમ્મી હોય કાકી હોય તે બાકી તો બે ભાઈ રોવામ રે, તાર તૈયાર કરવાનું, હેતાંશ દોડકી લે હે.
હા.
તો જો એના ગાંઠિયા અત્યારે છે ને ઝારાના ચંપા ગાંઠિયા કહેવાય આને, ચંપાકલી ગાંઠિયા કહેવાય આ આને. તો જો એના છે ને અત્યારે ગાંઠિયા બનાવ્યા છે અને હજી થોડાક બાકી છે, કિલો લોટના બાકી છે એટલા બનાવ્યા છે. લાડુ હું કરતો હોય માર દીકરો, હું કરતો હોય લાડુ? હમણાં ઉસી કરીને ભી પડશે. હું કરતો હોય કકડીયા મારે? મમ્મા મૂકી નહીં ગઈ હતી ને? હા, મમ્મા મૂકી નહીં ગઈ હતી. હવે બધે ઘરે છે ને બા પાસે જ રહેવાનું છે. તને ને ભાઈને બેયને મૂકી નહીં ગયા હતા અમે. હે તમારે છે ને
આ મોટા એક જે ડામે હોય નસ એને ખેંચાય છે, બોલવું ને.
શું હોય? હા, મોઢા એટલે કયું?
હા.
એની એક્ઝેક્ટ સામે નસ હોય ખેંચાય છે, મતલબ સામે જે દિવાલ આવે ત્યાં ત્યાં ખેંચાય છે નસ.
હા. હા,
પેપ્સી ખાધી હતી તો
આજ કોઈ દિન નથી ખાતી.
ગોલો ખાધો તો? તો hey guys, good morning, welcome back to my channel. તો સવારમાં વાગી જાય છે સાડા દસ. તો ગાઈઝ આજે નાસ્તામાં છે ખાખરા, પૂરી, ચાય અને કળી. તો ચાલો નાસ્તો કરી લઈએ. ના ના ચાલશે આ બાજુ. ગાઈઝ તો ફાર્મની એન્ટ્રી કંઈક આ રીતની છે. જો આ બાજુ સ્વિમિંગ પુલ છે અને આ બાજુ વિલા છે.
આમ તો કોકે નાઈ નાઈ તો સડા બધા ફૂટવી દીધો.
હા, છોકરા હવે નાઈ લીધું લાગે ને. આ બાજુ જો વીજળીના કડાકા ને ભડાકા થાય છે. હેતન છે ને ગાડીમાં હોઈ ગયો હતો અને ગઈ વખતે જ્યારે ફાર્મમાં આવ્યા ને ત્યારે આવું વાતાવરણ હતું, મસ્ત ઠંડુ અને વરસાદ વાળું, અને આજે પણ એવું જ છે. આ ફાર્મ નવું હોય ને એવું લાગે છે, મસ્ત કલર કરેલો.
અને બોલો બધો સીતારામ.
સીતારામ
બચ્ચા પાર્ટી જો બધા નાવા માટે રેડી થઈ ગઈ છે. જો લાડલો
લાડુને છે ને
કટડી હો
લાડુને છે ને રમાડવા ગઈ હતી, મને મન થઈ ગયું ને તો ઘરે લેતી ઘર નજીક રહ્યું કે નહીં, એટલે મેં કીધું હાલ હેતાંશને મેં કીધું હું ગઈ હતી, મેં કીધું એટલે હેતાંશ તરત કે મમ્મી મારે રમાડવી હતી, તો મેં કીધું હાલ હેતાંશ, મેં કીધું ઘરે છે ને, તો મેં કીધું લેતી જાય.
હારો છે ને, મળાઈ ગયો. હા
એટલે લાડુ બેસવા કલાકના મહેમાન થઈને આવી.
સરસ, ચાલો. મહેમાન છે લાડુ, મહેમાન હોય.
ઓય તમને લોકોને શરમ આવી જાય, શરમ. અહીંયા એક પટલ આવ્યા છે ને એની પાસે તમે આઈસ્ક્રીમ બનાવડાવો છો. હે આ બિચારા આની
આવા મારા હાળા બધા જો, આવા મારા હાળા.
બીજી વાર આવું જ નથી અમારે તમારે હારે આવું કામ કરાવવું હોય ને તો. કા જયદીપ, તમતાર તમતાર હાથ દુખે ને તો લાટ છે સુંદર, તમતાર દઈ દેજો બધા સુંદર ને.
હા આવા હાળા છે મારા જો બધા. હાલો વઈ આવો બધા, હાલો.
હાલો એક એક સુંદર રહી આવો.
એલા અત્યાર સુધી દૂધ હતા એકલા હલાવ્યું મેં, કઈ શરમ નથી.
હા પતુનો ને પરેશભાઈ નો કાંઈ વાત નથી, બીજા બધા સુંદર આવશો.
ગાઈસ આ લોકો તો દાળ બનાવે છે પણ કેટલા બધા જણા જો.
પણ એમ કે છે કે બીજું કરે છે બીજું દુઃખ લાગે કે આ બિચારી હુતી હતી ને એને બોલે કે હાલ દાળ કરવા.
હાથ અડાડો હરખો, આ બાજુ હાથ નથી અડાડ્યા.
ઓલો બીડું ઓમાં બેઠો હોય ને પૂરેપૂરો હાથ છે.
હા પૂરેપૂરો હાથ છે, એકલા હાથે નથી બની. વાસણ ધોવામાં હાથ અડાડજો. આ ન્યા કોઈ નહીં જાય. કાકી છોકરાઓને ખાવા રહેવા ગયો, છોકરાઓ ખાય એને ભૂકો કરવામાં આવો આમને આમ ન કરાય. કાકી કાકાનો ગુસ્સો અહીંયા ન કાઢવાનો હોય. જો ભૂકો કરી નાખ્યો બિચારા ખા છોકરાઓ. ખાવ આવું ના આવું કર્યું. और छापा पड़ जाता है।
બંગલો બનાવો ને અમે સહી ત્યાં અમે જોઈએ તઈ હો, મોઢું ન કરતા.
પણ તમારે તો મેં ઉપર છે ને ભગવાનને લખાઈ દીધું છે, મારે હેતાંશની વહુ આવે ને પછી તમારે દોરી ખેવાની, ત્યાં લગી ભગવાન દોરી નહીં કે. અમારે છે ને અમારા સપનાનું ઘર બનાવવું છે, એટલે છે ને દસ વર્ષ મોટું બનાવવું છે પણ સારું બનાવવું છે.
આ ભલે ને બે વર્ષ પાંચ વર્ષ મોડું થઈ જાય, અમે એ જ.
એમ હા એમ, એટલે તમને બંગલો બતાવીને તમને વાસ્તુ બાસ્તુ બધું લઈને હેતાંશની વહુ લાવીને પછી મોકલવાના છે તમને.
હા હા હા,
હાચું ને દાદા? દાદાની જીભ નીકળી ગઈ તો તમને હું વાંધો?
એ કેટલી વાર
એમ નહીં, જો ઉભા રહો.
ક્યાં સુધી જોડે રહી, ક્યાં સુધી
આમ જો દાદા, ગૌઢિયા, આમ જો ગૌઢિયા છે ને હેરાન થતા હોય ને તોય એને જીવવું ન ગમે. તમારે તો હવે શું ખાવું છે
એવું ખાવું, પણ હવે કાંઈ પડતા જ નહીં હોય,
એમ નહીં, પણ તમને મજા આવે કે ન આવે?
મજા આવે, પણ આપણે હરીફરી બહુ ન હોય.
આવે ને?
હા, ભલે ને, પણ આમ શાંતિનો રોટલો મળે કે નહીં?
હા,
બીજાને ગવટિયાને બિચારાને જોવો તો કેવું હોય, હોય કે ન હોય?
બધા સરખું ન હોય ને એમ.
હા, તો પેલા તો તમે બહુ બધું કામ કર્યું.
પેલું બહુ રડ્યા છે.
હા, રેડા છોકરા પૌણા આવ્યા એની ઉપાધિ. અત્યારે તમારે ટેન્શન વગરની જિંદગી એમ.
છોકરાનું મકાન કરી દીધા, આયા ન્યા ભણાવ્યા ભણાવ્યા, બધું થઈ ગયું મારે.
હા હા હા, એટલે હવે તમારે શાંતિથી જીવવાનું છે. હેતાંશની વહુ આવે ને ત્યાં લગી, હેતાંશની વહુ આવે ને ત્યાં લગી તમારે શાંતિથી હવે જીવવાનું.
છોકરા છોકરા હોત પરણી ગયા.
રેડી ને? સરસ. હાલો તો હું બનાવી નાખું ગાંઠિયા. કઢી ખાવી કે ચા?
કઢી ખાટી કરશો
કઢી ખાટી ન હોય, આપણે ગળી હોય કઢી ને.
તો હાલે ગળી હોય.
કાંઈ નહીં, હારો હાલો. કેમ કે જયદીપ માટે તો ચા બનાવવાનો જ છે, દાદા ને બાન બધા માટે કઢી બનાવી નાખે. બોલો સત્યનારાયણ ભગવાન.
જય વરસાદ ડબલ આવ્યો વરસાદ. જય. જો ફૂલ વરસાદ ચાલુ છે અને અત્યારે મોજ કરે છે બધા. દેવની જય.
કઢી ચાખવીશ તો આપો.
સાથે વણેલા ગાંઠિયા નહીં તો ફટાફટ જલ્દી બનાવી. તમને ભાવે ગાંઠિયા વણેલા બહુ કે ધીમે થોડાક થોડાક? તમે કેમ મૌન વ્રત છે તમારું? કાંઈ બોલો ચાલો. મમ્મી કેમ કાંઈ નથી બોલતા? એને હાવ આવ્યો છે એટલે મારો તાળી. અરે વાહ, હલો મમ્મી. પિનલ પલ્લી ગઈ.
મેં ખબર નહીં ગયો એમ જેટલો નહીં
ઓ એ તો છે કેટલું બધું પલ્લી ગયો.
રૂમાલ બુમાલ લાય ને ગાંઠી હોય.
તો ગાઈઝ નાસ્તો ફર્સ્ટ ક્લાસ રેડી છે. કાલે છે ને આ બધી જ આઈટમ બનાવી. કઈ કઈ આઈટમ છે પિનલા?
આ ચાર આઈટમ બનાવી હતી. આ જીરા મરી પૂરી છે, આ ફરસી પૂરી છે, પછી આ પાપડી છે અને આ છે ચક્કરપારા.
ચાર આઈટમ. ઓકે. હમ ચક્કરપારા.
અને આ સાથે ચાલો આપી દઉં ચા.
વાહ સરસ, ગરમા ગરમ ચાય.
શિયાળાનું સાણું, નાનપણનું નાણું. નાનપણમાં મિલકત કરી લેજો, પછી ફરજો.
લાડુ.
આમ અમે લોકો છે ને એટલે અમે મહેનત કરીએ છીએ નાણું ભેગું કરવા માટે. કાકાએ કીધું ને એને જેવું.
ગાઈસ તો ફર્સ્ટ ક્લાસ જમવાનો રેડી છે. ચોળી બટેકાનું શાક છે, રોટલી અને કોબી ગાજરનો સંભારો છે, પાપડ છે અને સાથે દાળ છે. તો ચાલો જમી લઈએ. હું બનાવીશ હું?
કઢી કઢી કારે ખીચડી ખાવી છે કે રોટલો ખાવો છે?
સરસ, ચાલો. હજી બધું બાકી છે?
જયદીપ, તારે કઢી ખીચડી ખાવી કે રોટલો ખાવો?
આ તો આ શું છે? ચા બનાવી છો તું? કઢી અરે ખીચડી હો.
ખીચડી.
હા
તો તમારી ખીચડી બનાવો, અમે અમારા વણેલા ગાંઠિયા બનાવી.
કેમ તું શું બનાવી છો? હા લે લે, તો મારે વણેલા ગાંઠિયા જોઈને બહુ કોમેડી કરાઈ છે આજકાલ. ઉલ્લુ બનાયા ક્યાં ગયા? ઉલ્લુ બનાયા
ઉલ્લુ બનાયા ઉસકે ફ્રેન્ડ કે ઘર પે ગયે the હમ.
અચ્છા વહાં પે ગયે ધ?
તો ભાઈને મૂકવા ગઈ હતી સ્કૂલે બસે.
શું વાત છે એમ?
કેવી મજા આવે જયદીપ, નકરા વાહન ટકર ટકર જોયા કરે.
કેવી બસ હતી? મોટી બસ હતી?
કેટલા જણાએ કીધું દીદી ભાઈને મૂકવા ગઈ હતી, લાડુ મૂકવા ગઈ હતી ભાઈને.
જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ,
બોલીએ બોલીએ બોલીએ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ,
જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ,
જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ,
હો જય જગન્નાથ સ્વામી જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય જગન્નાથ, જય જગન્નાથ સ્વામી, જય
મોદી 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 મોદી.
ક્યાં છે મોદી? આ મોદી કાકા.
ચટાઈ.
આલે લે નેરી આવી હોય.
ચટાઈ ચટાઈ.
જો હેતા છે ને આટું જો ચટાઈ પાથરે છે. ગાઈસ તો અત્યારે જો કાકાના હાથમાં શું છે જો. આ દર્શિતાને આપો તો, દર્શિતાને આપો તો, દર્શિતા. ઓલા મમતા માજી ન્યા આગા ભાગે. અને હું છે ને હજી કહું છું, જે લોકો
બાયું માટે
ભાઈઓ માટે બધા કાઢતા જ હોય ને સમય.
હમણાં શું કહેતા કાકા, ઓલું ટીટડું પકડ્યું કે નહીં?
શું કહેતા હતા?
મેં કાકા એ હું કામ પકડ્યું તું? કે તમને બધાને બીવડો. મેં કેમ? એ કે ઘરે તે તમે બધું બીચું નથી. એ કે આ ટીટડાથી તમે બીવો, અમારથી નથી બીચું. એ કે
ના ના, સાચી વાત છે.
ઈંગડાને હચોડા બીકનાને પકડી લીધો. ના બાબા, હું બે પકડી
અહીં બે જા આપું, હાલ અહીં બે જા. હા બે જા, પેલા તે ત્યાં બે જા.
એ ભાઈની બેની
લાડકી
એમ નહીં,
લાડકી.
તો ઉભર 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 ઉભર.
હા, માર માર સાઈડ મોઢું રાખ્યું.
પછી તૈયાર કરી દે એટલે છે ને નીચે પેલા જઈ આવ્યા.
અરે વાહ,
જમવા દે ને.
તેડવું નથી ભાઈ.
જો રોય, જો રોય.
બેઠો રે.
વજન કેટલો સાનો?
હાલો હાલો, મૂકો.
પાંચ કિલો
અરે લઈ લ્યો ને.
થાકી ગયો હતો, થાકી ગયો મારો દીકરો,
થાકી ગયો એ તો, થાકી
હરખો નથી તેડાનો.
થાકી ગયો.
ગયો, થાકી ગયો.
ગાઈસ તો મસ્ત મજાના વણેલા ગાંઠિયા ફર્સ્ટ ક્લાસ રેડી છે. ચાલો હવે મોજ લઈએ. હવે આમાં નાખવાનો ને મસાલો પીનલ?
હા, એમાં હિંગ અને ગરમ મસાલો નાખવાનો.
બધાના મોઢામાં છે ને પાણી આવતું છે પીનલ.
એ વાત સાચી છે, પણ શું કરવું, આપણા હાથમાં તો કાંઈ છે નહીં.
રાઈટ.
અને જો આવી રીતે આ બધા વણી અને આવી રીતે ડાયરેક્ટ ઝુમખું જ નાખી દેવાનું.
હા હા, હજી તો બધાના મોઢામાં પાણી લઈ. ગાઈસ તો મસ્ત મજાના ગરમા ગરમ વણેલા ગાંઠિયા રેડી છે. સાથે છે સંભાર, મરચા, કઢી અને ગરમા ગરમ ચાય. અને જો અહીંયા સપના પણ આવી છે અને બધા બેસી ગયા છે. સપના, તને ભાવે ગાંઠિયા? જય યોગેશ. બહુ ભાવે, સરસ.
ગાંઠિયા ભાવે એટલે જ તમને ધક્કો ખવડાવ્યો.
ઓકે જી. અને હેતાંશભાઈ પણ અહીંયા બેસી ગયા છે, ચિંતન અહીંયા બેસી ગયા અને બા દાદા અહીંયા બેસી ગયા હોય.
કે વાસણ પસાડે ને એટલે ખબર પડી જાય હાલો ખાવાનું તૈયાર થઈ ગયું એમ.
હા, જમવાનું થઈ ગયું છે <laughs> એટલે એને સંભાળ્યું કેમ કે હાલો હવે જમવાનું તૈયાર થઈ ગયું.
હા, એટલે મેં કીધું હા હાલો, મેં કીધું આજ મેં થાળી પસાડી છે એટલે આવો જમવા. થઈ ગયું તૈયાર.
બા હાલો, થાળી ખખડી ગઈ, હાલો હાલો ભાઈ આવો.
થાળી કકડી ગઈ, હાલો પછી વાટકાનું ઘા થાય.
ગાઈસ તો ફાઇનલી ઘરે પહોંચી ગયો. બોલો કાકી, જય યોગેશ્વર. કાકી બહુ ફ્રેશ છે હે? કેમ એટલા બધા ખુશ?
તને જોઈ.
શું વાત છે, આમ મને જોઈને બધા ખુશ થતા હોય તો હું જોવે હે પિનલ?
ઈ એમ વિચારતા હોય જોતો હોય કે જયદીપ બોલતો નહીં મીડિયામાં, દાદરમાંથી.
હા, હા, લે લે, એ વિચારતા હતા તમે, એ વિચારતા હતા.
ઈ વિચાર હતો કઈ, ઈ વિચાર હતો કેમ પણ કેમ પણ જયદીપ
જનક તારા બ્લોગ જોઈ જોઈને શીખે. મેં કીધું ભાઈ કાંઈ બોલતો નહીં. અને ભાઈ કેવું બોલવા માંડ્યો જોતો ખરા.
એ હું થાય તો શું થાય, હું થાય?
એકદમ નવું, એકદમ નવું છે
કેમ પણ
આ કોષ બની ગયા જયદીપ.
ને.
એવું થયું ને?
આ સ્કિન ના જે ચામડીના કોષ આવે ને આખા કોષ બની.
હા, જો હેતાંશ, આપણે જો માઝા પીવી ને તો આવું થાય. જો માઝા નહીં પીતો હવે, જો આવું થાય માઝા પીવી ને તો.
કેમ ક્યાં થાય?
તો ચાલો ગાઈઝ, આજના માટે આટલો જ.
પપ્પા મને થપ્પો લગાડવા દે, થપ્પો
આવતીકાલે, હા પણ ઘડીક કેમ, આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે.
મને થપ્પો મારવા દે, મને થપ્પો માર, મને થપ્પો મારે.
ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
કેમ કૂદકા મારતા હોય?
આમ
કેમ આમ મારતો મારતો?
કે મારા
ફુવા આવ્યા છે બેટા, ફુવા. આ તો કયા પોપકોર્ન છે?
મસાલા છે, મસાલા.
હા, આ એમ નથી કહેતી, આદુ નથી.
તો hey guys, good morning, welcome back to my channel. તો આજે સવાર સવારમાં હેતાંશના સ્કૂલેથી ન્યૂઝ આવ્યા કે આજે હેતાંશના સ્કૂલમાં રજા છે. તો હેતાંશભાઈને તો મજા પડી ગઈ. કેમ હેતાંશભાઈ?
કાલે રજા હતી, મેં કાલે એક દિવસ આવવાનો, એક દિવસ રજા, એક દિવસ આવવાનો, એક દિવસ રજા.
છોકરાઓને
એમ નહીં,
હેતાંશ એમ એ જો
વાગ્યું?
હેતાંશને પણ મજા આવી ગઈ.
તને મૂકશે હવે, તને વાગશે પછી કહેતો નહીં. ગરમી બહુ થાય ને.
જો બધાને ટચ કરે છે. એ હેતાંશભાઈ જો
જમવાનું બાકી છે, રોરો તો નો બેટા. લાડો વગર તો હોય દીકો.
ના, એટલા બધા ન હોય.
નવું નવું લાગે.
લાડુ
હાલો મમમ ખાવું છે? હે મમમ ખાવું છે? મારા દીકરાને આટલું ગાંઠિયા બહુ ભાવે છે ને, ગાંઠિયા પાડ્યા છે હો. મારા દીકરાને ગાંઠિયા બહુ ભાવતા હોય. વહેલા આવો તો ગરમ રોટલી મળે અને મોડા આવો તો ગરમ પત્ની મળે.
તો ગરમ રોટલી મળશે. સાચી વાત છે.
એ તમારે સામું જોવે છે, એને એમ કે મને હમણાં તેર છે, હમણાં પાસે તો પગ ઉલાવશે.
હા, અને અનેરી જાગી ગઈ હોય. નહીં, તેડવાનો નથી, આપણે હજી આરામ કરવાનો છે.
કેવું હતું કે surat આમ જો દેશમાં હતા, દેશમાં આવ્યા.
કેવું હતું? બહુ સારું હતું, પણ પછી એક દિવસ ચિંતનભાઈ ના લગ્ન થઈ ગયા.
ના ના ઉભા રહ્યો ને, દેશમાં આવ્યા તો ત્યાંથી એમ
ગાઈસ, તો મસ્ત મજાના સમોસા તળાઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ. જો આ બાજુ થોડાક રેડી થઈ ગયા છે. ગાઈસ, તો મસ્ત મજાના ઢોકળા રેડી છે, સાથે છે દહીં અને ચાય. તો હવે ચાલો જમી લઈએ મસ્ત ગરમા ગરમ. તો ગાઈસ, જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. મઠ્ઠો છે, બટેકાનું શાક છે, પૂરી છે અને ઢોકળા છે, ઈંડડા છે. ગાઈસ, તો ફર્સ્ટ ક્લાસ જમવાનું રેડી છે. દેશી ચણાનું શાક છે, રોટલી છે, રસ છે અને કેરીની કટકી છે. ને હેતાંશભાઈ જો અહીંયા વિક્રમ વેતાલની જેમ પિનલ ટીંગાઈ ગયો છે માથે, અને સાથે છે દાળ ભાત.
દાળ ભાત છે.
હેતાંશ સરખો બે જાય જમવું હોય તો. અને આમાં શું મજા આવતી છે આવું કરવામાં?
મેં તો મેં તો જમી લીધું.
ગાઈસ, તો અનેરીનો અન્નપ્રાશનનો સંસ્કાર આપણે છે ને આપણી શોપ ઉપર રાખેલો છે અને ઘણી બધી વ્યવસ્થા કરેલી છે, ડેકોરેશન કરેલું છે. હું તમને બતાવું, જો કંઈક આ રીતના ડેકોરેશન કર્યું છે મસ્ત મજાનું. ચા કેનું બનાવ્યું સપના?
ચણાનો. વાહ વાહ, બ્યુટીફુલ કપલ. હા, ફોટો હું મમ્મી આખી આખા લઈ લીધા બેયને. ગાઈસ, તો જમી લીધો છે ફર્સ્ટ ક્લાસ અને જો નીચેથી રાજ છે ને આવડું મોટું લીંબુ લઈને આવ્યો.
આમ તો ખબર પડે, બાકી તો લીંબુ જ લાગે.
સાચી વાત. લીંબુ લીંબુ છે, દડો નથી.
બે દીકરા નામ જો અન્નપ્રાશન છે અત્યારે.
હા, બે દીકરા
પેલા મારું વહી ગયું, અત્યારે નથી. પેલા મારું વહી ગયું.
હેતાંશ ને વહી ગયો. હા,
તું થોડોક વહેલો જન્મી ગયો.
ડોસ્યું બજર ઊંઘતી કે નહીં, એટલે કે એટલે આમ ભલે મન બજરની ડાંગલી લઈ આવી દે તો ઓલો કે હે મારે રમવા જાઓ, રોયા રંડુ ના ખાવું હોય તો બા બા કરતા આવે. સિંધુ સિંજીત કે ડંકીન હેન્ડલ ઘોડે કંબા ઊંચા નીચા કરે.
આ લે રાકેશ થી.
આપણે મેં તમને કંઈક જોયા છે
યુટ્યુબમાં આવતો હશે.
હા, તમે બે નાટક કરો અને અમે જોવી, બરાબર ને? એ જનક કે મેં તમને કંઈક જોયેલા છે, ચિંતન ને કે કે યુટ્યુબ માં જોયા છે.
જો લાંબુ અને સુખી જીવવું હોય ને તો કેટલી વસ્તુ કરવી પડે ખબર?
કેટલી?
ખોરાક અડધો, પાણી બમણું, કસરત ત્રણ ગણી, હસવાનું ચાર ગણું અને ઘરવાળીનું કહેવું સો ગણું કરો તો લાંબુ છે.
હા, રાઈટ રાઈટ, હમ સો ગણો નહીં, ખોટું છે, સો ગણો નહીં, બસો ગણો કરવું પડે. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે.
ગરમા ગરમ ચા પીવડાવો ને, ગરમા ગરમ ચા.
હો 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 ઈ કે પપ્પા ગરમા ગરમ ચા પીવડાવો ને. પિનલ એમ કે બોલ, ચા પીવી છે હેતાંશભાઈ ને.
બધા દોસ્તાર ભેગા થયા હતા, બહુ વાત કરતા હતા ને ચિંતનભાઈ કેવી રમત રમાડી ખબર?
કેવી?
કે હું કે લાડુ ને તેડું છું, તમે બધા ઠેકડા મારો, જેની સામું લાડુ બધું જોહે ને એ જીતશે.
હા,
કે બધા આમ કરીને બધા ડાન્સ કરે.
લાડુ ને ટાઈમ પાસ થઈ જાય કેમ?
લાડુ રોતી હતી તો એવી રમત રમે, લાડુ કે લાડુ કેવા દાંત બધે જોવા મળે.
સુખી જીવવું હોય ને તો ત્રેવીસ કલાક ઊંઘ લ્યો,
હા,
એક કલાક જ, એક કલાક રડવાનો, ત્રેવીસ કલાક હોવાનો.
હા, લે લે, એક કલાક ને શું કરવાનું? ઉભા રે, રડવાનું નહીં, કંઈક બીજું આવશે. શું કરવાનું?
બ્રશ કરીને પાછું નાઈ ધોઈ સુઈ જાવ.
એ અમને
જયદીપ, અત્યારે સમજાતું નથી રેનકોટ પહેરો કે સ્વેટર પહેરવું.
સ્વેટર પહેરવું એવું છે. પિનલ, તારી પાછળ જે વાદળ છે.
તો ગાઈસ, ગરમા ગરમ કાંદા પાલકના ભજીયા થઈ ગયા છે રેડી. તો ચાલો આવી જાઓ અત્યારે અત્યારમાં ગરમા ગરમ ભજીયા ખાવા માટે. એટલા ક્રન્ચી થાય.
હા, લે લે. છત્રી નો કાગડો થઈ ગયો.
થઈ જાય થઈ જાય, હા બસ રેડી રેડી. જો જો અહીંયા ઓલા ઓલા ટેક્સી વાળા છે ને, એ હેતાંશ બી ગયો.
હેતાંશી હાચીને હાથમાં છે હો. હેતાંશ, જનકભાઈ લઈ જાવ તને પાસે.
હા
ના ના.
જનકભાઈ
હેતાંશ
જો જો બોલો, આમ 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 ગાડી ફેરવીને આશીર્વાદ.
હવે પણ હાઈવે ઉપર ઠોકાઈ જાય ગાડી.
જનકભાઈ, આમ
એ ગાડી ગાડી ગાડી.
Birthday to you. ગલે ગલે લાગી.
આપણે જગન્નાથપુરી રથયાત્રામાં હતા કે નહીં, આ કાકા બતાવ્યા હતા ત્યાં તમે કહેતા જોઈ મહાલક્ષ્મી ચીકેક વાળા છે, તો સાચું ઈ જ નીકળ્યા છો.
હા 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 હા, જો હું તમને છે ને એક મોદી કાકા બતાવું.
કે
બોલો કેમ છે? હારો? અરે વાહ, જો મોદી કાકા બે ગયા. અમે છે ને બે ઓર્કેસ્ટ્રા બોલાવ્યા છે, સ્પેશિયલ આવેલા છે, દ્વારકાથી આવ્યા છે. મિનલ એક ગુમરિયો થઈ જાય.
પપ્પા, મને ઈ સાઈડ બેવા દ્યો.
તો ભાઈ પેન્ડલ કોણ મારશે?
હું મારી.
તું મારીશ? તો ગાઈઝ આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર. મજા આવી.